Surat શહેરમાં ગેરકાયદેસર રીતે એક્ટિવ કરેલ મોબાઈલ સિમ કાર્ડ નંગ 138 સાથે ચાર ઇસમોને ભેસ્તાન વિસ્તારમાંથી ઝડપી પાડતી સુરત શહેર પીસીબી અને SOG પોલીસ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ પીસીબી અને SOGના માણસો સમગ્ર સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર રીતે મોબાઈલ સિમ કાર્ડને દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખેલ હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે ગેરકાયદેસર રીતે મોબાઈલ સિમ કાર્ડ અથવા આવા સિમ કાર્ડની હેરાફેરી કરતી ટોળકી બાબતે માહિતી મળતા તે ટોળકીના સભ્યો પાસે હાલમાં મોટી સંખ્યામાં મોબાઈલ સિમ કાર્ડ હેરાફેરી કરવામાં આવી રહેલ હોવાની બાતમી મળી, જેથી ઉન ચાર રસ્તા સનામિલ પાસે વોચ ગોઠવીને મોબાઈલ સિમ કાર્ડની ડિલિવરીની હેરાફેરી કરતા ઇસમો એક અફઝલ આરીફભાઈ વોરા, રહેવાસી અમન સોસાયટી, ડાયમંડ નગર, જીવન જ્યોત પાછળ, ઉધના; બે આદિલ ફિરોઝભાઈ વોરા, પુષ્પાનગર 2, જીવન જ્યોત પાછળ, ઉધના વાળાને ઝડપી પાડી તેમની પાસેથી એરટેલ કંપનીના કુલ 101 એક્ટિવ કરેલ સિમ કાર્ડ કબજે કરવામાં આવેલ છે. આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે આ સિમ કાર્ડ અન્ય ઇસમો દ્વારા આપવામાં આવેલ હતા અને હાલમાં તેઓ બીજા સિમ કાર્ડની ડિલિવરી આપવા આવવાના હોવાની હકીકત મળતા તેઓની સાથે રાખી શાંતિનગર સાંઈબાબા મંદિરની પાસે અન્ય ઇસમ આરીફ બક્ષુ સૈયદ, રહેવાસી સાંઈબાબા મંદિર પાસે, ઉધના અને ચાર મોહમ્મદ ફારૂક વલી મોહમ્મદ મેમણ, રહેવાસી મુગલીસરા લાલગેટવાળાને તેમની પાસેથી જીઓ કંપનીના 37 એકટીવ સિમ કાર્ડ કબજે કરવામાં આવેલ છે. એથી આ સિમ કાર્ડ બાબતે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરીને સિમ કાર્ડ ધારકો બાબત આ સિમ કાર્ડ ક્યાં અને કેવી રીતે, કોણે, શા માટે ઉપયોગ કરતા હતા તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.